નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર 1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી અલીપુરા ચોકડી પર આજરોજ રાહુલ ગાંધી ભારત જોડે ન્યાય યાત્રાનું ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કોંગ્રેસના મહાનુભાવો શક્તિસિંહ ગોહિલ, ચંદ્રકાંત ભથ્થુ સહિત કોંગ્રેસના કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રાહુલ ગાંધી ભારત જોડે ન્યાય યાત્રામાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી હતી. ભારે ભીડનો લાભ લઈ ખિસ્સા કાતરુઓને જલસા થયા. કોંગ્રેસ નેતા સહિત 30થી 40 ખિસ્સા કપાયા. એક ખિસ્સા કાતરુ પકડાતા પબ્લિકે મેથી પાક ચખાડી પોલીસને હવાલે કર્યો. ભાજપ પર આકરા પ્રહારો કરતા શું કહી રહ્યા છે કોંગ્રેસ નેતા, જુઓ. અહેવાલ હૈદર પઠાણ, બોડેલી.
દેશની અંદર યુવાનોને ન્યાય મળે, આ દેશમાં મહિલાઓને સુરક્ષા મળે, લોકોની જનભાગીદારી વધીને દેશની પ્રગતિ થાય. કમનસીબે સત્તામાં બેઠેલા લોકો ખેડૂતોના અધિકાર ઉપર તરાપ મારે છે, આદિવાસી સમાજના અધિકારો ઉપર તરાપ મારે, જળ જંગલને જમીનને લૂંટાવીને પોતાના મળતિયાઓને આપે છે. ત્યારે રાહુલજી આ દેશના લોકોની મૂળભૂત સમસ્યાઓ છે એને ન્યાય મળે એના માટેની રાહુલજી આ ભારત જોડો ન્યાય યાત્રા 6700 કિલોમીટર લઈ નીકળ્યા છે. આ ગાંધી સરદારનું ગુજરાત છે, જ્યાં લોકોનું આજે ત્રીજે દિવસે રાહુલજીનું ભવ્ય જનસમર્થન, જન આશીર્વાદ મળ્યા. એ જ દેખાય છે કે આ દેશની ધરોહરમાં લોકોના મનમાં જે મૂલ્યો પડ્યા છે, એ જે રાહુલજી વાત કરે છે એ લોકો સાથે સીધો સંપર્ક થઈ રહ્યો છે. અને મને પૂર્ણ વિશ્વાસ છે, રાહુલજી જે વાત કરી રહ્યા છે દેશ બચાવવા માટેની છે, દલથી ઉપર દેશની વાત કરી રહ્યા છે, આ દેશના સંવિધાન બચાવવાની વાત કરી છે, આ દેશમાં આદિવાસી સમાજના ન્યાયની વાત કરી રહ્યા છે અને એના માટે જ રાહુલજી લડત લડી રહ્યા છે.
ભાજપ કહી રહી છે કે રાહુલ ગાંધીને ભારત જોડો ન્યાય યાત્રાની ચિંતા કરવી.
મને એમ લાગે છે કે આ એ સત્તા સ્થાને બેઠેલા લોકો છે કે સત્તામાં આવતા પહેલા લોકોને કીધું હતું કે ખેડૂતોને અમે ન્યાય આપશું. આજે ખેડૂત ખેતીને હિન્દુસ્તાન બરબાદ થયું છે. આદિવાસી સમાજ, દલિત સમાજના અધિકારો ઉપર તરાપ મારી રહી છે. ભાજપા મહિલાના જે ઉપર દુષ્કર્મ કરનાર લોકોને રાજકીય સંરક્ષણ આપી રહી છે. આ દુઃખની વાત છે કે સત્તા સ્થાને બેઠેલા લોકો સંવિધાનને સતત કિનારે કરીને સીમિત લોકો માટે કામ કરે, દેશના કુદરતી સંસાધનો લૂંટાવી રહ્યા છે. ત્યારે રાહુલજી જળ જંગલ જમીન કરીને દેશના સંસાધનો માટે લોકોને ન્યાય મળે, લોકોની ભાગીદારી વધે એના માટે વાત કરે. કમનસીબે સત્તા સ્થાને બેઠેલા લોકો જે લૂંટનો કારોબાર ચાલી રહ્યો છે એમની ઉપર જ્યારે રાહુલજી સીધો પ્રહાર કરે છે ત્યારે તેમને એમની ગભરાટ ને હડબડાટમાં આવા ગમે તેવા નિવેદન કરે છે. પણ ભાજપાનો ચહેરો ખુલ્લો પડી ગયો છે. ઠેર ઠેર રાહુલજીને આ 6700 કિલોમીટરની અંદર જન સમાધાન, જન આશીર્વાદ મળી રહ્યા છે. અને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે કેન્દ્રમાં બેઠેલી મોદી સરકાર જો એની હિંમત હોય તો ખુલ્લા મંચ ઉપર પત્રકારો સાથે વાત કરે, ખુલ્લા મંચ ઉપર દેશની જનતા સાથે વાત કરે, રેડિયો ઉપર મનની વાત બહુ કરી, લોકોના દિલની વાત એક વખત ભાજપ સરકાર કરે તો મને એમ લાગે કે આ દેશના લોકોને ન્યાય મળશે.
કોંગ્રેસના નેતા ભાજપમાં જોડાઈ રહ્યા છે.
મને એવું લાગે છે કે કોઈ નેતા જતો, તમે બહુ સારી વાત કીધી, પણ કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓ આજે પોતાની પૂરી તાકાત લઈને આ કોંગ્રેસના જે સિદ્ધાંતો છે પાયાના, આ દેશના સંવિધાન માટેના જે સિદ્ધાંતો, એને કોંગ્રેસનો કાર્યકર વળગીને આગળ વધી રહ્યો છે. હજારો કાર્યકરની મહેનતથી ધારાસભ્ય બન્યો. ધારાસભ્યો અનેક જતા હશે, ભૂતકાળમાં પણ ગયા છે, પણ તમે જોતા હશો આજે બી કોંગ્રેસનો કાર્યકર 30-30 વર્ષ સત્તા ન હોવા છતાં અડીખમ ને મક્કમતાથી કામ કરી રહ્યું છે.
છેલ્લો પ્રશ્ન, રાહુલ ગાંધીની ન્યાય યાત્રા આદિવાસી વિસ્તારમાં જ કેમ?
આ માત્ર આદિવાસી સમાજની એટલા માટે કે આ દેશની અંદર સૌથી મૂળભૂત રીતે મૂળ નિવાસી લોકોને જે જળ, જંગલને જમીન ઉપર કેન્દ્રની મોદી સરકાર લૂંટ ચલાવી રહી છે, તેની સામે રાહુલજી આ મૂળભૂત રીતે કરી રહ્યા છે. 6700 કિલોમીટરની યાત્રામાં આપ જોતા છો કે માત્ર આદિવાસી વિસ્તારમાંથી પસાર થાય છે ખરી, પણ તમે જોતા છો સમગ્ર ગુજરાતમાંથી લોકો ઠેર ઠેર જુદા જુદા જિલ્લામાંથી રાહુલજીના જ્યાં જ્યાં કાર્યક્રમ છે, પદયાત્રા છે, જ્યાં એમની યાત્રા છે, ત્યાં લોકો જોડાઈ રહ્યા છે. કોર્નર મિટિંગમાં અનેક જિલ્લાઓમાંથી, સૌરાષ્ટ્રમાંથી હોય, કચ્છમાંથી હોય, મધ્ય ગુજરાતમાંથી હોય, ઉત્તર ગુજરાતમાંથી લોકો રાહુલજીને મળવા, રાહુલજીની વાત સાંભળવા માટે આવી રહ્યા. એ જ દેખાય છે કોંગ્રેસના કાર્યકર જે આ દેશના સિદ્ધાંતો છે એની સાથે મક્કમતાથી વિચારધારાની લડાઈ લડી રહ્યો છે અને એના કારણે જ ભાજપના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે અને ભાજપ એટલે બોફરાટ ઉપર ગમે તેવા આક્ષેપ કરી રહ્યું છે. પણ રાહુલજી ક્યાંયથી ડરવાના નથી, રાહુલજી ક્યાંયથી હટવાના નથી. રાહુલજી આ દેશના મૂળભૂત લોકોના ન્યાયની અધિકારની લડત લડશે અને એમાં કોંગ્રેસ જન પૂરી તાકાતથી એમની સાથે છે.
લોકસભા ચૂંટણી કોંગ્રેસની કેવી તૈયારી છે અને ખાસ કરીને યાદી ક્યારે બહાર પાડવામાં?
ટૂંક સમયની અંદર કોંગ્રેસના ઉમેદવારોની યાદીની પ્રક્રિયા પૂર્ણ રૂપ તરફ જઈ રહી છે અને ગમે ત્યારે ગઈકાલે જ એક યાદી અમારી બહાર પડી ગઈ છે અને પાર્લામેન્ટરી બોર્ડ બાકીના ઉમેદવારની પણ કરશે. પણ મૂળભૂત રીતે કોંગ્રેસ પક્ષે સૌથી પહેલા રાજ્યના 243 તાલુકાની અંદર બેઠકો યોજીને ઉમેદવારોની કઈ રીતે હોય, સ્થાનિક પ્રશ્નો શું હોય એની કાર્યવાહી કરી. અમારા વરિષ્ઠ નેતાઓએ દરેક લોકસભાની જગ્યાએ મૂલ્યાંકન કર્યું છે. અમે 100 આગેવાનો આગળથી નવીનતમ પ્રયોગ કરવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માનીય શક્તિસિંહજી ગોહિલના નેતૃત્વમાં ટીમ કોંગ્રેસ આખી મૂળભૂત રીતે સમસ્યામાં લોકોને શું ન્યાય મળી છે. 26 26 સાંસદો 10 વર્ષની ભાજપના હોય ગુજરાતમાં, ગુજરાતને શું મળ્યું? ગુજરાતની જનતાને શું મળ્યું? શું ગુજરાતમાં કોઈ સારી રાષ્ટ્રીય સંસ્થા આવી? ગુજરાતના યુવાનોને રોજગાર મળ્યો? તમે 2 કરોડ રોજગારની દેશમાં વાત કરી દર વર્ષે, આ 10 વર્ષની અંદર 20 કરોડ રોજગાર તો ન આપ્યા, તમે 13 કરોડ રોજગાર છીનવી લીધા. તમે મોંઘવારી ઘટાડવાની વાત કરી, તમે મહિલાઓને મોંઘવારીનો માર આપ્યો છે. તમે મહિલાને સુરક્ષાની વાત કરી, આજે શું છે? ખેડૂતોની આવક બમણી કરવાની કીધી, ખેડૂતની આવક અડધી થઈ ગઈ અને એમનો ખર્ચ બમણો થઈ ગયો. તમે વેપારીઓને કીધું, આજે ભાજપાની અણઘડ નીતિના કારણે 50% ઉદ્યોગ ધંધો ઠપ થઈ ગયા છે અને એનું પાપ કોઈએ કર્યું તો ભાજપ સરકારે કર્યું.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર 1 ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.